નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારની શરૂઆત કરીએ તો લાંબી બીમારી બાદ અંતે ફિલ્મ અભિનેતા ધર્મેન્દ્રનું નિધન થયું છે. ન્યૂઝ એજન્સી આઈએએનએસે અભિનેતાના નિધનનો દાવો કર્યો છે. પરિવારના લોકો ધર્મેન્દ્રના નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. નેવ્યાસી વર્ષની વયે અભિનેતા ધર્મેન્દ્રએ અંતિમ શ્વાસ લીધા હતા. કેટલાક દિવસોથી ધર્મેન્દ્ર ઘરે જ સારવાર લઈ રહ્યા હતા. ધર્મેન્દ્રના પરિવારજનોએ સત્તાવાર પુષ્ટિ હજુ સુધી આપી નથી. ધર્મેન્દ્રના નિધન અંગે દેઓલ પરિવાર હજુ પણ મૌન છે. ત્યારે દેઓલ પરિવારે કહ્યું છે કે અમે સત્તાવાર જાણકારી જલ્દી જ આપીશું. અભિનેતા અમિતાભ બચ્ચન અને આમિર ખાન સ્મશાન ઘાટ પહોંચ્યા હતા. હેમા માલિની, સની દેઓલ સહિત પરિવાર એ સ્મશાન ઘાટે પહોંચ્યો હતો. સાત દશકની કારકિર્દીમાં ત્રણસોથી વધુ ફિલ્મોની અંદર તેમણે કામ કર્યું હતું. બે હજાર બારમાં પદ્મભૂષણથી તેમને નવાજવામાં આવ્યા હતા. પચીસ ડિસેમ્બરે તેમની અંતિમ ફિલ્મ એ રિલીઝ થશે. તો અહીંયા બે હજાર બારમાં પદ્મભૂષણથી પણ તેમને નવાજવામાં આવ્યા હતા. જે રીતે અત્યારે સમાચાર મળી રહ્યા છે, ન્યૂઝ એજન્સી આઈએનએસ દ્વારા અભિનેતાના નિધનનો દાવો કરવામાં આવ્યો છે. અહીંયા ધર્મેન્દ્રના નિવાસ સ્થાને પરિવારના લોકો પણ પહોંચી રહ્યા છે. નેવ્યાસી વર્ષની વયે અભિનેતા ધર્મેન્દ્રએ અંતિમ શ્વાસ લીધા છે. છેલ્લા ઘણા સમયથી તે ઘરે જ સારવાર લઈ રહ્યા હતા. ત્યારે આજે જે સમાચાર મળી રહ્યા છે, નેવ્યાસી વર્ષની વયે અભિનેતા ધર્મેન્દ્રએ અંતિમ શ્વાસ લીધા છે. હજુ પણ ધર્મેન્દ્રના પરિવારજનો દ્વારા કોઈ સત્તાવાર પુષ્ટિ આપવામાં નથી આવી. તેમણે કહ્યું છે કે અમે સત્તાવાર રીતે જાણકારી જલ્દી જ આપીશું. પણ ધર્મેન્દ્રના નિધન પર અત્યારે દેઓલ પરિવારનું પણ મૌન સેવાયેલું છે. ત્યારે દેઓલ પરિવાર દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે કે જાણકારી જલ્દી જ આપવામાં આવશે. પણ અત્યારે ધીરે ધીરે સ્મશાન ઘાટ પર જે રીતે અમિતાભ બચ્ચન, આમિર ખાન પણ જોવા મળી રહ્યા છે. પીઢ અભિનેતા ધર્મેન્દ્રનું નેવ્યાસી વર્ષની વયે નિધન થયું છે. ફિલ્મ દિગ્દર્શક કરણ જોહરે કહ્યું કે એક યુગનો અંત થયો છે. સિનેમાના ઇતિહાસના પાનામાં શાનદાર ઉપસ્થિતિ જે એક્ટરે અહીંયા બતાવી હતી તેવા એક્ટરના નિધનને લઈને કરણ જોહરે પણ અહીંયા જે પોસ્ટ કરી છે, ઇન્સ્ટાગ્રામ પર આ પોસ્ટ મૂકવામાં આવી છે. કરણ જોહરે લખ્યું છે કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને બહુ મોટું નુકસાન પહોંચ્યું છે. અહીંયા ફિલ્મ દિગ્દર્શક કરણ જોહર દ્વારા અહીંયા સત્તાવાર રીતે આ પોસ્ટ કરવામાં આવી છે. ઇન્સ્ટાગ્રામ પર આ પોસ્ટ મૂકવામાં આવી છે, જેમાં તેમણે લખ્યું છે કે સિનેમા જગતનો એક યુગનો અંત આજે થઈ રહ્યો છે. જ્યારે નેવ્યાસી વર્ષની ઉંમરે ધર્મેન્દ્રએ જ્યારે અંતિમ શ્વાસ લીધા છે, ત્યારે કરણ જોહરે પણ આ પોસ્ટમાં તેમને યાદ કરતા લખ્યું છે કે આજે એક યુગનો અંત થયો છે.
ન્યૂઝરૂમથી વિજય દેસાઈ લાઈવ આપણી સાથે જોડાઈ ગયા છે. વિજય, જે રીતે આજે પીઢ અભિનેતા ધર્મેન્દ્રએ અંતિમ શ્વાસ લીધા છે, નેવ્યાસી વર્ષની વયે તેમનું નિધન.
બિલકુલ, આ ભારતીય સિનેમા માટે એક બહુ મોટી ખોટ છે. આ ઉપરાંત ભારતીય મનોરંજન જગત સાથે સંકળાયેલા લોકો માટે પણ અત્યારે આ દુઃખની ઘડી છે, કારણ કે પીઢ અભિનેતા, રાજકારણી અને અનેકવિધ ક્ષેત્રોની અંદર કામગીરી કરી ચૂકેલા ધર્મેન્દ્રનું નેવ્યાસી વર્ષની વયે આજે નિધન થયું છે. જોકે પરિવાર દ્વારા હજી સુધી આધિકારિક રીતે પુષ્ટિ કરવામાં આવી નથી, પરંતુ ફિલ્મ દિગ્દર્શક જે કરણ જોહર છે તેમણે પોસ્ટ કરીને આ બાબતે દુઃખ વ્યક્ત કર્યું છે અને સાથે જ મુંબઈની અંદર વિલેપાર્લે સ્મશાન ઘાટ ખાતે જે ફિલ્મી સિતારાઓ છે તે ત્યાં પહોંચી રહ્યા છે. તેની અંદર અમિતાભ બચ્ચનની સાથે અભિષેક બચ્ચન પણ છે, આમિર ખાન પણ છે, સાથે સાથે શાહરૂખ ખાન સહિતના તમામ જે મોટા ગજાના જે નેતા અભિનેતાઓ છે તેઓ ત્યાં પહોંચી રહ્યા છે, કારણ કે ત્યાં વિલેપાર્લે સ્થિત સ્મશાન ઘાટ ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે અને તેને લઈને લગભગ તૈયારીઓ પણ પૂર્ણ થઈ ચૂકી છે. જોકે આઈએનએસ જે એજન્સી છે તેના હવાલેથી મૃત્યુ અંગેની પુષ્ટિ કરવામાં આવી છે. જોકે અગાઉ પણ દસ નવેમ્બર, અગિયાર નવેમ્બરના આસપાસ તેમના નિધનની મોડી રાત્રે જે એક અફવા પણ ફેલાવી હતી, જોકે તત્કાલીન સમયે પરિવાર દ્વારા ખંડન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે જે સમાચાર છે તે અનુસંધાને નેવ્યાસી વર્ષની વયે તેઓ અંતિમ શ્વાસ લીધા છે. જોકે સાત દશકની તેમની જે કારકિર્દી રહી છે તેની અંદર તેમણે ત્રણસોથી વધુ ફિલ્મોની અંદર અભિનયના કામણ પાથર્યા હતા અને ભારતીય સિનેમાના ઇતિહાસમાં તેમનું નામ સુવર્ણ અક્ષરે લેખાયેલું છે. ભારતીય સિનેમાની અંદર હી-મેન તરીકેની ઓળખ ધરાવતા અને પદ્મભૂષણથી, પદ્મ પુરસ્કારથી પણ તેઓ સન્માનિત થયેલા છે. તેમને સાત દાયકાની કારકિર્દીની અંદર અનેકવિધ એવી હિટ ફિલ્મો આપી છે કે જે આજે પણ લોકોના હૈયા પર મોઢે કેટલાક ડાયલોગ છે તે આજે લોકો હસતા ખેલતા બોલતા જાય છે, કારણ કે તેઓ જન જન સુધી તેમની જે સિનેમા જગતના કારણે લોકો સુધી પહોંચેલા હતા. તેમના જે પરિવાર છે, પરિવાર પણ મનોરંજન જગત સાથે સંકળાયેલો છે, રાજકારણ સાથે સંકળાયેલો છે. તેઓ પણ રાજકારણની અંદર રહી ચૂકેલા છે. તેઓ બે હજાર ચારથી બે હજાર નવ સુધી રાજસ્થાનના બિકાનેરથી ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સાંસદ તરીકે પણ તેમણે કામગીરી કરી હતી. મૂળ પંજાબમાંથી જન્મ્યા બાદ તેઓ મુંબઈમાં સેટલ થયા બાદ ફિલ્મી જગતની અંદર તેમણે પદાર્પણ કર્યું હતું અને ઓગણીસો ને સાહીઠની અંદર તેમની જે પ્રથમ ફિલ્મ આવી હતી ને ત્યારથી લઈને અત્યાર સુધી તેમણે લગભગ ત્રણસોથી વધુ ફિલ્મોમાં કામ કર્યું છે અને જોગાનુજોગ આગામી પચીસ ડિસેમ્બરે તેમની એક અંતિમ ફિલ્મ છે એ પણ રિલીઝ થવા જઈ રહી છે. જોકે એ ફિલ્મ રિલીઝ થાય પૂર્વે આજે નેવ્યાસી વર્ષની વયે તેમનું નિધન થયું છે. જોકે તેમને જે ફિલ્મો આપી છે ફિલ્મોની અંદર અનેકવિધ છે, જેની અંદર શોલે, ફૂલ ઓર પથ્થર, સત્યકામ, ચુપકે ચુપકે, ધરમવીર આવી જે અનેક બ્લોકબસ્ટર ફિલ્મો છે તેની અંદર પણ તેઓ કામગીરી કરી ચૂક્યા છે અને એ ફિલ્મો એવી છે કે જે વર્ષો વીતવા છતાં પણ હજુ લોકો તેને જોવા માટે ઈચ્છુક રહેતા હોય છે, કારણ કે મનોરંજનની સાથે સાથે તેમાંથી અપાતા જે સામાજિક સંદેશ છે તેને પણ લોકો ગ્રહણ કરતા હોય છે. અત્યારે હાલ પરિવાર તરફથી એ પ્રકારની માહિતી આવી છે કે સત્તાવાર રીતે જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે અને આગામી જે કોઈ પણ સંભવિત કાર્યક્રમ હશે તે સંદર્ભે જાહેરાત કરવામાં આવશે. જોકે છેલ્લા કેટલાક સમયથી ધર્મેન્દ્રના સ્વાસ્થ્યને લઈને અટકળો હતી. તેઓ મુંબઈની બ્રિજ કેન્ડી હોસ્પિટલની અંદર પણ દસથી પંદર દિવસ સુધી સારવાર હેઠળ રહ્યા બાદ વચ્ચે દસ તારીખની આસપાસ એક સમાચાર આવ્યા હતા કે તેમનું નિધન થયું છે. જોકે પરિવારે એ સમયે એને અફવા ગણાવીને એ ખંડન કર્યું હતું, પરંતુ આજે જે પ્રકારના સમાચાર છે તે પ્રમાણે નેવ્યાસી વર્ષની વયે તેમને અંતિમ શ્વાસ લીધા છે. જોકે સત્તાવાર રીતે જાહેરાત થાય ત્યારબાદ આગામી જે કોઈ પણ અંતિમ વિધિની અંત્યેષ્ટિ કરવાની જે કામગીરી છે અથવા તો અંત્યેષ્ટિને લઈને કોઈ પણ જે કાર્યક્રમ છે તે સંદર્ભે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. બોલિવૂડના હિમેન તરીકે તેમની ઓળખ છે. હિમેન એટલે કારણ કે તેઓ ન માત્ર એક એક્શન હીરો તરીકે, પરંતુ એક્શન હીરોની સાથે સાથે તેમને અનેકવિધ એવી મજબૂત શારીરિક બાંધણી અને દમદાર અભિનય, આ એક ઓળખ હતી કે એના કારણે તેમને હી-મેન તરીકેની ઓળખ આપવામાં આવે છે ભારતીય સિનેમાની અંદર. તેમને જે પ્રમાણે ફિલ્મોમાં કામ કર્યું છે, ફિલ્મોના તેમને જે અભિનય કરેલો છે, અભિનય આજે પણ લોકો વખાણે છે અને લોકો અત્યારે પણ તેમને સોશિયલ મીડિયાની અંદર શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે, કારણ કે હવે આ સમાચાર લગભગ પુષ્ટ થઈ રહ્યા હોય તે પ્રકારની માહિતી છે, પરંતુ સત્તાવાર રીતે પરિવાર આ અંગે જાણકારી આપશે ત્યારબાદ વધારે વિગતો વિક્રમ સ્પષ્ટ થશે.
બિલકુલ વિજય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. આપણી સાથે જનક ઠક્કર સુરી જોડાઈ ગયા છે, અભિનેતા. જનકજી, આજની આ બહુ જ દુઃખદ સમાચાર અત્યારે આપણને મળ્યા કે નેવ્યાસી વર્ષે બોલિવૂડના હીમેન તરીકે ઓળખાતા અભિનેતા ધર્મેન્દ્રએ અંતિમ શ્વાસ લીધા. આપની કેવી યાદો એમની સાથેની, આપ કઈ રીતે યાદ કરો છો ધર્મેન્દ્રજીને?
પહેલા તો ધર્મેન્દ્રજીને જે આપણને મીડિયાના માધ્યમથી જે સમાચાર મળી રહ્યા છે, ભગવાન એમને ખૂબ, એમના પરિવારને ખૂબ શક્તિ આપે. અને ધર્મેન્દ્રજીએ આપણી બોલિવૂડ ઇન્ડસ્ટ્રીને એમનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે ઇન્ડસ્ટ્રી માટે, અને ભારતની છબી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના માધ્યમથી એ આખા વર્લ્ડ લેવલ પર એમને ભારતની છબીને એક સરસ રીતે આખા વર્લ્ડમાં પહોંચાડી છે, આપણા દેશને પહોંચાડ્યું છે. અને આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એમની પરિવારના પડખે છે અને ધર્મેન્દ્રજીનું ખૂબ મોટું યોગદાન આપણી સંસ્કૃતિ માટે પણ એમનું રહ્યું છે. તો ધર્મેન્દ્રજીના પરિવારને ખૂબ શક્તિ આપે અને આખા દેઓલ ફેમિલીનું આ ઇન્ડસ્ટ્રીમાં ખૂબ મોટું યોગદાન રહ્યું છે.
બિલકુલ જનકજી, સાત દાયકા સુધી એમણે કામ કર્યું, અલગ અલગ પ્રકારના કિરદારો એમણે કર્યા. કદાચ શરૂઆતમાં એમણે રોમેન્ટિક કિરદારોથી શરૂઆત કરી હતી, પણ પછી જ્યારે એમને આ હીમેનનું ટાઇટલ મળ્યું, એક્શન કિંગ તરીકે ઓળખાયા, કઈ રીતે એમની ફિલ્મો એ તમને પણ એક અભિનેતા તરીકે ખૂબ જ પ્રેરણા આપતી રહી?
ઘણા બધા લોકો આપણી ઇન્ડસ્ટ્રીના આખા આખા દેશમાં જે પણ લોકો એક્ટિંગ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, એ કંઈ પણ કોઈ પણ રીતે કંઈ પણ કોઈને શીખવું હોય અથવા જોવું હોય તો એ ધર્મેન્દ્રજીને ફોલો કરતા કે આ એક આખી એક છબી કે પેલા રોમેન્ટિક એક્ટર તરીકે અને પછી એક્શન હીરો તરીકે એમને કામ કર્યું. એટલે ઘણું બધું ધર્મેન્દ્રજીની લાઈફથી શીખવાનું છે. એમને એક્ટિંગ ઇન્ડસ્ટ્રી સાથે પણ શીખવાનું છે ને એમની લાઈફસ્ટાઈલ જે હતી એ કેવી રીતે જીવતા ને કેટલા સ્ટ્રોંગ મનોબળ સાથે. અને આજે છેલ્લા એમના આપણે ફોટોઝ જયારે સોશિયલ મીડિયા પર જોતા હોઈએ છીએ, આપણે શની દેઓલજી સાથે અને બોબી દેઓલજીની જોડે એમના ફોટા જોતા હોઈએ છીએ, તો આપણને એવું લાગે કે કેટલા સ્ટ્રોંગ ધર્મેન્દ્રજી છેક સુધી એમને લાઈવ અને પ્રાઉડલી અને લડાઈ સાથે એ જીવ્યા છે. એટલે એ પણ આપણે એમની જોડેથી શીખવાનું રહ્યું.
બિલકુલ જનકજી, આપ ગુજરાત ફર્સ્ટની સાથે જોડાયા એ બદલ આપનો આભાર. તો ધર્મેન્દ્ર કે જેમણે ધર્મેન્દ્રજી જેમણે નેવ્યાસી વર્ષની વયે આજે ભારતીય સિનેમાને, તેમના ચાહકોને, અહીંયા ભારતના કે પછી હિન્દી સિનેમાને ચાહનારા તમામ લોકોને જ્યારે આજે અલવિદા કહ્યું છે, આજે તેમણે અંતિમ શ્વાસ લીધા છે. તેમને લોકો હીમેન તરીકે, એક્શન કિંગ તરીકે ઓળખા ઓળખવામાં તેમના કામ પ્રમાણે તેમને ઓળખતા હતા, ત્યારે આજે હીમેન તરીકે ઓળખાતા બોલિવૂડના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રએ નેવ્યાસી વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા છે. ધર્મેન્દ્ર કે જેમણે ભારતીય સિનેમાની અંદર એક સૌથી પ્રભાવશાળી એક્ટર તરીકે, સૌથી લોકપ્રિય અભિનેતાઓમાંથી એક તરીકે તે ઉભરી આવ્યા હતા. તેમના કામ પ્રમાણે જે રીતે તે હીમેન તરીકે ઓળખાયા, એક્શન કિંગ ઓફ બોલિવૂડ તરીકે ઓળખાયા, ત્યારે જ્યારે શરૂઆતના એમના જે સફરની વાત કરીએ તો એક કલાકાર બન્યા પહેલા તે રેલવેમાં ક્લાર્ક તરીકે પણ તેમણે કામ કર્યું છે. ત્રણસોથી વધારે ફિલ્મો તેમણે સાત દાયકાની અંદર આપી છે અને આ તમામ જે કામ એમણે કર્યું છે, જેમાં રોમેન્ટિક ફિલ્મો હોય કે પછી એક્શન ફિલ્મો હોય, તમામ ફિલ્મોની અંદર તેમના ડાયલોગ્સ, તેમની જે બોડી લેંગ્વેજ હતી એ તમામ લોકો અહીંયા કોપી કરતા રહ્યા છે. આ આવનારા જે દાયકાઓ છે ત્યાં સુધી તેમના કામને યાદ કરવામાં આવશે. અને જે રીતે જનકજીએ પણ કહ્યું કે જેટલા પણ અભિનેતાઓ આવનારા વર્ષોમાં પણ આવશે કે પછી પાછલા વર્ષોમાં આવ્યા છે, તેમણે ક્યાંક ને ક્યાંક તો ધર્મેન્દ્ર પાસેથી એક્ટિંગને લઈને ઇન્સ્પિરેશન લીધી હશે. તે શરૂઆતના એ કલાકારોમાંથી હતા કે જેમણે બોડી બનાવવાની શરૂઆત કરી હતી. એક એક્શન કિંગ તરીકે એક જ્યારે ફાઇટ સીન્સ આપતા હતા ત્યારે એ સલમાન ખાન જેવા એક્ટર કે પછી અક્ષય કુમાર જેવા એક્ટરના પણ ઇન્સ્પિરેશન રહ્યા છે. અને ધર્મેન્દ્રજી કે જેમણે ઓગણીસો સાહીઠમાં જેમની પહેલી ફિલ્મ આવી હતી દિલ ભી તેરા હમ ભી તેરે, ત્યારે રોમેન્ટિક એક્ટર તરીકે, રોમેન્ટિક હીરો તરીકે જ્યારે એમણે શરૂઆત કરી અને ત્યારબાદ એક્શન હીરો એ તરીકે ઉભરી આવ્યા ઓગણીસો ને સિત્તેર બાદ, જ્યારે એમણે શોલે જેવી ફિલ્મો આપી, જ્યારે તેમણે ઘણી બધી એવી ફિલ્મો જેમાં ફૂલ ઓર પથ્થર હોય, આ બધી જ ફિલ્મો, ધરમવીર જેવી ફિલ્મો હોય કે જે એક બાદ એક બ્લોકબસ્ટર થઈ હતી અને ત્યારબાદ તેમણે એક્શન હીરો તરીકેની એક છબી તેમની બહાર આવી હતી. અભિનેતા તરીકે તેમણે જે દમદાર અભિનય આપ્યો છે, તેમના ડાયલોગ બોલવાની જે સ્ટાઇલ હોય એ આજે પણ લોકો જે યાદ રાખે છે, લોકો એની સ્ટાઇલને ઓળખે છે, જાણે છે. અને ફિલ્મો જે વારંવાર જ્યારે આપણે જોઈએ, શોલે હોય, ફૂલ ઓર પથ્થર હોય કે પછી ધરમવીર જેવી ફિલ્મો હોય, એ બધી જ ફિલ્મોની અંદર એમની ડાયલોગ ડિલિવરીથી લઈને એમના એમના એક્શન સીન્સથી લઈને આપણને તમામ વસ્તુઓ આજે પણ યાદ આવે. જે રીતે અગાઉ પણ વાત કરી હતી કે એક એક્ટર તરીકે તો તે ઉભરી આવ્યા જ હતા, પણ સાથે તેમણે રાજકારણમાં પણ અહીંયા હાથ અજમાવ્યો હતો. રાજકારણની અંદર પણ એમણે બે હજાર ચારથી લઈને બે હજાર નવ સુધી જ્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી રાજસ્થાનના બિકાનેર મત વિસ્તારમાંથી લોકસભાના સાંસદ તરીકે તે ચૂંટાયા હતા. બે હજાર બારમાં ભારત સરકાર દ્વારા પણ તેમને નવાજવામાં આવ્યા હતા, પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા હતા. ઓગણીસો ને સત્તાણુંમાં જ્યારે Filmfare life time achievement award તેમને મળ્યો હતો, તેમને એ સન્માન પણ પ્રાપ્ત થયું છે. ધર્મેન્દ્ર કે જે આજે લોકોમાં લોકોના દિલમાં એક વિશેષ સ્થાન ધરાવે છે અને ભારતીય સિનેમાની જ્યારે વાત કરવામાં આવે ત્યારે ધર્મેન્દ્ર એક એવું ચેપ્ટર અહીંયા લખીને ગયા છે કે જે સુવર્ણ અક્ષરે હંમેશા લખાયેલું રહેશે અને લોકો એને યાદ કરતા રહેશે. ધર્મેન્દ્ર કે જ્યારે એવા હીરોમાંથી આવે છે કે જેમણે એક આખા જે દાયકાઓ છે તે દાયકાઓની અંદર અલગ અલગ પ્રકારની કેરેક્ટર્સની વાત કરીએ એમના, કે પછી એક છબી જ્યારે બનાવવાની વાત હોય ત્યારે એક એક્ટર જે અલગ અલગ વર્સેટાઇલિટી જે એમની કહેવાય તે એમણે બતાવેલી છે એમની ફિલ્મોની અંદર. એ પછી એક્શન હીરો તરીકે હોય, રોમેન્ટિક હીરો તરીકે હોય કે પછી ઇમોશનલ ડેપ્થ કોઈ કેરેક્ટરને આપવાની હોય, તેમાં પણ આપણે અપને જેવી ફિલ્મો છે કે જેમાં એમણે એક ફાધરના કિરદાર તરીકે જ્યારે તમામ દેઓલ ફેમિલી એક સાથે આવ્યું હોય એક ફિલ્મની અંદર, તેવી પણ ફિલ્મો આપણે જોઈ છે. ઇમોશનલ ડેપ્થ સાથેના કેરેક્ટર્સ તેમણે કર્યા છે. અને જે રીતે કરણ જોહરે પણ આજે પોસ્ટમાં લખ્યું હતું કે એક યુગનો અંત આવ્યો છે, એટલે કે આ એક ધર્મેન્દ્ર યુગ કે જેનો આજે અંત આવ્યો છે બોલિવૂડની અંદર. બોલિવૂડની અંદર જ્યારે તેમણે એક જ્યારે શરૂઆત કરી ત્યારે એક રોમેન્ટિક હીરો તરીકે એમણે શરૂઆત કરી અને જે એમની એક જ્યારે અગાઉ જ્યારે મુંબઈમાં એમણે જ્યારે આવ્યા ત્યારે અભિનય પ્રત્યે જે એમનો ઊંડો લગાવ હતો, ત્યારે ફિલ્મફેર મેગેઝિન દ્વારા જ્યારે ન્યૂ ટેલેન્ટ એવોર્ડ તેમને આપવામાં આવ્યો અને ત્યારબાદ જ એમના જે બોલિવૂડના દરવાજાઓ હતા તે ખુલ્યા હતા. અત્યારે નેવ્યાશી વર્ષની વયે અભિનેતા ધર્મેન્દ્રજીએ આ દુનિયાને અલવિદા કહ્યું છે. તેમના ચાહકો અત્યારે દુઃખમાં છે અને તેમના ચાહકો તેમના કામના કારણે જે એમને હંમેશા આવનારા વર્ષોમાં પણ યાદ કરતા રહેશે. ડિસેમ્બરની અંદર જ એમનો જન્મદિવસ આવતો હોય છે, ત્યારે નેક્સ્ટ મંથ, આવનારા મંથની અંદર જ ડિસેમ્બરમાં જ્યારે એમનો જન્મદિવસ આવે છે ત્યારે પણ ફરીવાર તેમને શ્રદ્ધાંજલિ તેમના ફેન્સ આપશે. પણ આજે આ થોડાક દિવસો પહેલાં જ, એમના જન્મદિવસના થોડાક દિવસો પહેલાં જ તેમણે આ દુનિયાને અલવિદા કહ્યું છે, તે અત્યારે તેમના ચાહકો માટે એક ખૂબ જ દુઃખદ ઘટના છે.
અત્યારે આઈએનએસ દ્વારા અભિનેતાના નિધનના જે સમાચાર મળી રહ્યા છે, અત્યારે ધર્મેન્દ્રના નિવાસસ્થાને એક બાદ એક તેમના પરિવારના લોકો, બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના લોકો પહોંચી રહ્યા છે અને તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે તેમના આ આજના આ ઘટના, જે દુઃખદ ઘટના બની છે, કેટલાક દિવસોથી, છેલ્લા ઘણા દિવસોથી તે સારવાર હેઠળ જ હતા. અગાઉ પણ એકવાર ન્યૂઝ સામે આવી હતી કે તેમણે અંતિમ શ્વાસ લીધા છે, જે ન્યૂઝ બાદ આજે આ આઈએનએસ જે જે સમાચાર પુષ્ટિ કરવામાં આવી છે તેમના દ્વારા કે જે પરિવારજનો દ્વારા અત્યારે કોઈ પુષ્ટિ કરવામાં નથી આવી, પણ અત્યારે ધર્મે જે દેઓલ ફેમિલી છે તેમણે અત્યારે મૌન સેવ્યું છે અને કહ્યું છે કે અમે સત્તાવાર રીતે પુષ્ટિ આપીશું, સત્તાવાર રીતે જાણકારી જલ્દી જ આપીશું, તેવી અહીંયા દેઓલ પરિવાર દ્વારા જે નિવેદન પણ આપવામાં આવ્યું છે. કરણ જોહર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ખૂબ જ મોટું નુકસાન છે. અગાઉ જ્યારે જે એક ફિલ્મ આવી હતી, કરણ જોહરની જ ફિલ્મ હતી, એ ફિલ્મમાં પણ ધર્મેન્દ્રએ ધર્મેન્દ્રજીએ જે કામ કર્યું હતું, એટલા માટે જે રીતે કરણ જોહરે કહ્યું છે કે આ એક આખા યુગનો અંત છે. ધર્મેન્દ્રજી કે જેમણે પહેલી ફિલ્મમાં જ્યારે રોમેન્ટિક હીરો તરીકે બોલિવૂડની અંદર એન્ટ્રી લીધી હતી, ત્યારબાદ એમની ઘણી બધી રોમેન્ટિક ફિલ્મો આવી અને પછી ઓગણીસો સિત્તેર બાદ એમણે એક અલગ જ કિરદાર જે નિભાવ્યું હતું અને એ હતું એક્શન હીરો તરીકે. જ્યારે તે બહાર આવ્યા, એક્શન હીરો તરીકે બોલિવૂડની અંદર તે ઓળખાતા થયા. એક્શન કિંગ ઓફ બોલિવૂડ તરીકે પણ તેમને ઉપનામ આપવામાં આવ્યું હતું. ધર્મેન્દ્રજીએ ફિલ્મોમાં આવતા પહેલા રેલવેમાં ક્લાર્ક તરીકે પણ કામ કર્યું હતું. અભિનય પ્રત્યે તેમને ખૂબ જે ઊંડો લગાવ હતો તેના કારણે તે મુંબઈ આવ્યા અને ત્યારબાદ એક મેગેઝિનની અંદર જ્યારે તેમણે કામ કર્યું, ન્યૂ ટેલેન્ટ એવોર્ડ તે જીત્યા હતા અને ત્યારબાદ બોલિવૂડ માટેના દરવાજા ખુલી ગયા.